આજે જીનીયસ ગ્રુપના ચેરમેન ડી.વી મહેતાનો જન્મદિવસ છે, ત્યારે જન્મદિવસની સેવાદિન તરીકે ઉજવણી કરવાનું તેમના દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. આજે સેવાદિન અંતર્ગત મહારક્તદાન કેમ્પ, જળ સંચય અભિયાન અંતર્ગત બોર રિચાર્જિંગ, શિક્ષા રથ, વૃક્ષારોપણ અને મનોદિવ્યાંગ બાળકોને ભેટ આપી પ્રોત્સાહિત કરી આ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. જન્મદિવસની આજે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે, શું કહેશો?
મારા પ્રેરણા સ્ત્રોત દીપચંદભાઈ ગાર્ડી અને મારા મધર, એમનું ખાસ એવું માનવાનું કે live and not let live others, પણ live and let help others living better life. એટલે બીજા લોકો વધુ સારું જીવન કેવી રીતે જીવી શકે એના માટે મદદ કરવું એ જ જીવન છે. કેટલું જીવ્યા એના કરતાં કેવું જીવી એ વધારે અગત્યનું છે. ત્યારે આજે 60મા જન્મદિવસ નિમિત્તે અમે સેવા દિન ઉજવવાનું નક્કી કર્યું છે અને સતત 24મા વર્ષે, કે જ્યારથી જીનિયસ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશનની શરૂઆત થઈ છે 2001થી, ત્યારથી અમે દર વર્ષે 26મી જૂને રક્તદાન શિબિરનું આયોજન કરીએ છીએ, જેમાં વાલીઓ, વિદ્યાર્થીઓ, અમારા સ્ટાફ મિત્રો બધા જોડાય છે. અને આ ઉપરાંત આ વખતે સાથે સાથે અમે જળસંચય અભિયાન, એટલે જે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળે જળસંચય અભિયાન, કે જેમાં વરસાદી પાણીના બોર રિચાર્જનું કામ, એટલે અમે એના સંકલ્પ વાલીઓ પાસે કરાવી છે અને લગભગ 200 જેટલા વાલીઓ એ એમના બોર રિચાર્જિંગ માટેના સંકલ્પ કર્યા છે. એ એક અમે આજે પંચામૃત કાર્યક્રમ અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પ, પછી જળસંચય અભિયાન, આ ઉપરાંત અમે જે બાંધકામની સાઇટ પર કામ કરતા મજદૂરો હોય એમના જે બાળકોને ભણાવવાનો અમારો સંકલ્પ એટલે ઉમ્મીદ શિક્ષારથ, એના તમામ બાળકોને અમે આજે જીનિયસ સ્કૂલમાં એમને નોર્મલ બધા બાળકોની જોડે એજ્યુકેશન મળે, એક ઇન્ક્લુઝિવ અનુભવ થાય, સંમિલિત અનુભવ થાય, એમના માટે એ બાળકોને પણ અમે ઇન્વાઇટ કરેલા છે. આ ઉપરાંત અમે સાથે જ જે અમારા super kids, junior super kids, જે મનોદિવ્યાંગ બાળકો છે, એ મનોદિવ્યાંગ બાળકોને પણ અમે સાથે ખાસ એમની જોડે પણ આજની ઉજવણી કરવાના છીએ. આ ઉપરાંત અમે સાથે સાથે જે છે વૃક્ષારોપણ, એટલે પર્યાવરણની જાળવણી માટે વૃક્ષારોપણ, આમ પંચામૃત કાર્યક્રમ દ્વારા છે એ આજના જન્મદિવસની ઉજવણી કરવાના છીએ.
રક્તદાન કેમ્પમાં કેટલી બોટલ રક્ત એકત્ર કરવાનો ટાર્ગેટ?
રક્તદાન કેમ્પ અમારો genius school as well as Jay international school બંને જગ્યાએ સાથે 9થી 12:30, 1 સુધી હશે. લગભગ 200થી વધારે રક્તદાતાઓ રક્તદાન કરશે એવું અમારું પાકું અનુમાન છે.